પણ મારી સત્યની લડાઈમાં કોઈ મને સાથ આપ્યો કે ના આપ્યો પણ આજે હું ગોમન ભુવાજીને ત્યાં આવી છું અને જેને પણ સમાધાન માટે કોલ કર્યો તો એ વ્યક્તિ તો ભલે ફરી ગયો પણ આજે મને એ ગર્વ છે કે ના સાચા માણસ પણ દુનિયામાં છે ભુવાજી તમને સમાધાન માટે કોલ આવેલો કે નતો આવેલો બસ આટલું જ મારે જોતું હતું ને હું આજે દીપુમા પાસે એટલું માંગુ છું જો આ મેટરમાં હું સાચી હોય ને તો મારી જીત થવી જોઈએ નમસ્કાર મારા વાળા ચકો મિત્રો જય દીપો જય માતાજી મિત્રો બેન આપણે કંઈ છે નહીં એટલે ખોટા કોઈ વિડીયો એડિટિંગ કરીને કોઈને યુટ્યુબમાં ચઢાવવા નહીં બધાને મારે બધાને નમ્ર વિનંતી છે અમારા ચાહક મિત્રોને સમાજને અઢારે વરણને